નમસ્કાર મિત્રો, મારું નામ વિક્રમ છે. હું એક નાનકડા ગામડામાં એકલો રહું છું અને ખેતી કરીને મારું ગુજરાન ચલાવું છું. મારી ઉંમર બત્રીસ વર્ષની છે. મારા માતા પિતા બંને બાળપણમાં જ ગુજરી ગયા હતા, એટલે હું એકલો જ રહીને જીવન કાપું છું. આજે હું તમને મારા જીવનની એ રાતની વાત કરવા જઈ રહ્યો છું, જે રાતે એક ધોધમાર વરસાદે મારું આખું જીવન બદલી નાખ્યું. એ રાત્રે બરાબર આઠ વાગ્યા હતા. બહાર એવો ધોધમાર વરસાદ પડતો હતો કે ઘરની બારીમાંથી બે હાથ આગળ પણ કંઈ દેખાતું નહોતું. વીજળીના કડાકા થતા અને ચમકારો થતા હતા. એવામાં અચાનક મારા નાનકડા ઘરના લોખંડના દરવાજે જોરથી ટક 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 એવા ટકોરા પડ્યા. હું ખાઈને બેઠો હતો. મનમાં વિચાર આવ્યો કે આટલી રાતે આવા પ્રલયંકારી વરસાદમાં કોણ આવ્યું હશે? થોડો ડર પણ લાગ્યો, પણ ફરજ લાગી કે દરવાજો ખોલવો જ પડશે. હું ઊભો થયો, એક નાનકડી લાઇટ ચાલુ કરી અને ધીમેથી દરવાજો ખોલ્યો. દરવાજો ખુલતાની સાથે જ મારી આંખો સામેનું દ્રશ્ય જોતા જ થંભી ગઈ. એક અત્યંત સુંદર યુવતી માથા ઉપર મોટો ટોપલો લઈને ઊભી હતી. વરસાદના કારણે તે સંપૂર્ણ ભીંજાઈ ગઈ હતી. તેની સાડી શરીર સાથે એટલી બધી ચોંટી ગઈ હતી કે શરીરની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. તેના લાંબા ભીના વાળ કપાળ અને ગાલ પર એકદમ ચોંટી ગયા હતા. તેમની આંખોમાં ડર હતો, પણ એ ડરની વચ્ચે પણ એક અજાણ્યા માણસ પર ભરોસો રાખવાની એક ચમક હતી. ઘરના ઝાંખા બલ્બની રોશનીમાં તે દેવી જેવી લાગતી હતી. હું થોડીક સેકન્ડ તો એમ જ તેને જોતો રહી ગયો. પછી બોલ્યો, આવો, અંદર આવો, બહાર ખૂબ વરસાદ પડે છે. તે ચૂપચાપ ધીમે ધીમે અંદર આવી અને એક ખૂણામાં ઊભી રહી ગઈ. ટોપલો હજુ પણ માથા પર જ હતો. મેં કહ્યું, ટોપલો નીચે મૂકો ને, આરામથી બેસો. તે ટોપલો નીચે મૂકી હું બીજા રૂમમાં ગયો. એક સ્વચ્છ ટુવાલ લઈને આવ્યો અને તેને આપતા કહ્યું, આ ટુવાલથી શરીર સાફ કરી લો, નહીંતર ઠંડી લાગશે. પછી ખૂટી પરથી મારી એક નવી શર્ટ અને પેન્ટ કાઢીને આપતા બોલ્યો, ઘરમાં કોઈ સ્ત્રી નથી એટલે સાડી કપડાં નથી, પણ આ મારા કપડાં પહેરી લો, નહીંતર ભીંજાયેલી સાડીથી તમને બીમારી થશે તો ખરાબ લાગશે. સામેના રૂમમાં જઈને આરામથી કપડાં બદલી લો. તે ચૂપચાપ રૂમમાં ગઈ. હું ખાટલા પર બેસીને વિચારતો હતો કે આ છોકરી કોણ હશે? આટલી રાતે આવા વરસાદમાં એકલી કેમ આવી?
એનો ટોપલો જોઈને લાગ્યું કે બજારમાં શાકભાજી વેચવા આવી હશે. ઉત્સુકતાથી ટોપલો ખોલીને જોયું. અંદર થોડી લીલી શાકભાજી, એક નાનો કાંટો અને થોડા રૂપિયાના નાની નાની નોટો હતી. સમજાયું કે આજે રવિવારનું હપ્તાનું બજાર હતું, શાક વેચવા આવી હશે અને મોડું થઈ જવાથી અને વરસાદને કારણે મારા ઘરે આશ્રય લેવા આવી હશે. થોડી વારમાં તે મારા પેન્ટ શર્ટ પહેરીને બહાર આવી. મારા કપડાં તેના પર થોડા થોડા મોટા લાગતા હતા, પણ તેની સુંદરતા એ કપડામાં પણ ખૂબ જ ખીલી રહી હતી. તેની ઉંમર લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની હશે. તેના હાથમાં ભીની સાડી હતી. તે પૂછવા લાગી, આ સાડી ક્યાં સૂકવું? મેં ઘરમાં એક દોરી લાગવી, બે દિવાલમાં બાંધી અને કહ્યું, અહીંયા સૂકવી દો. તેણે સાડી સૂકવી દીધી. પછી મેં તેને ખાટલા પર બેસવાનું કહ્યું. હું રસોડામાં ગયો અને બે કપ ચા બનાવીને લાવ્યો. એક કપ તેના હાથમાં આપ્યો અને બીજો મારા માટે રાખ્યો. અમારી આંખો મળી. હું જમીન પર નીચે બેઠો, તે ખાટલા પર. મેં પૂછ્યું, તમારું નામ શું છે? ક્યાંથી આવ્યા છો? તેણે ધીમા અવાજે કહ્યું, મારું નામ પ્રિયા છે. હું નજીકના ગામમાં રહું છું. આજે હપ્તાનું બજાર હતું, શાકભાજી વેચવા આવી હતી. ઘણું શાક બચી ગયું એટલે મોડું થઈ ગયું. બસ પકડવા ગઈ તો બસ નીકળી ગઈ. અંધારું થઈ ગયું. ઘરે જવાનો બીજો કોઈ રસ્તો નહોતો. રસ્તામાં વરસાદ શરૂ થઈ ગયો. તમારું ઘર દેખાયું એટલે અહીંયા આવી. મેં મારું નામ જણાવ્યું, મારું નામ વિક્રમ છે. પછી પૂછ્યું, ખાવાનું ખાધું? તે ચૂપ રહી એટલે સમજાયું કે તે ભૂખી છે. હું રસોડામાં ગયો, થોડું શાક અને રોટલી ગરમ કરીને એક થાળીમાં પીરસીને તેની સામે મૂક્યું. તે ખાતી હતી, પણ અચાનક તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે રડવા લાગી. મેં નરમ અવાજે પૂછ્યું, કેમ રડો છો? તેણે આંસુ લૂછતા કહ્યું, મારે એક વર્ષની નાની દીકરી છે, તે મારી રાહ જોતી હશે. હું વિધવા છું. દોઢ વર્ષ પહેલાં મારા પતિનું અવસાન થયું હતું, ત્યારે હું ગર્ભવતી હતી. અચાનક એક દુર્ઘટનામાં તે ગયા. પેટમાં બાળક હતું એટલે મેં પોતાને સંભાળી દીકરીને જન્મ આપ્યો.
સાસરિયાઓએ મને ઘરમાંથી કાઢી મૂકી, કહ્યું કે હું અશુભ છું. હવે હું મારી મા અને પપ્પા સાથે રહું છું. મા પપ્પાને થોડો સહારો મળે એટલે હું હપ્તાના બજારમાં શાકભાજી વેચું છું. આ સાંભળીને મારા દિલમાં દુઃખ થયું. મેં કહ્યું, રડશો નહીં, ખાવાનું આરામથી ખાઈ લો. ખાવાનું પૂરું થાય પછી હું તમને મારી ગાડીમાં ઘરે મૂકી આવીશ. થોડી વારમાં વરસાદ ઘણો ઓછો થઈ ગયો. માત્ર હવે ફુવારા પડતી હતી. તે વારંવાર બહાર જઈને જોતી કે વરસાદ બંધ થયો કે નહીં. મેં કહ્યું, ચાલો હવે નીકળીએ. મારી પાસે ફક્ત એક રેનકોટ હતો. મેં તે પોતાના શરીર પર નાખ્યો અને એક જૂની શાલ તેને ઓઢવા આપી. તેની સાડી પણ ઘણી હદે સુકાઈ ગઈ હતી. તે સામેના રૂમમાં ગઈ, સાડી પહેરી, ટોપલો લઈને બહાર આવી. અમે બહાર નીકળ્યા. મેં દરવાજાને તાળું માર્યું. તેનું ગામ મારા ગામથી લગભગ ચાર પાંચ કિલોમીટર દૂર હતું. મેં ગાડી શરૂ કરી. તેને બરાબર બેસવા કહ્યું અને અમે વરસાદની ફુવારામાં તેના ગામ તરફ નીકળી પડ્યા. ચારે તરફ અંધારું હતું. તેને ડર લાગતો હશે એમ લાગ્યું, એટલે તેણે એક હાથથી મને ચુસ્ત પકડી રાખ્યો હતો. ધીમે ધીમે તેનું ઘર નજીક આવ્યું. દરવાજે તેની મા નાની દીકરીને ઉંચકીને તેની રાહ જોતી હતી. પ્રિયા ગાડીમાંથી ઉતરી અને બાળકની જેમ દોડીને માતા પાસે ગઈ. તેની દીકરીને ગળે લગાવી ગાલ ચૂમવા લાગી. તેની માતાએ મને ઘરમાં બેસવા બોલાવ્યો અને કહ્યું, બેટા બેટા તું ખરેખર ભગવાનનું રૂપ બનીને આવ્યો છે, નહીતર આટલી રાત્રે મારી દીકરી ઘરે કેવી રીતે આવત? તું અંદર આવ, ચા પીને જા. ઘરની હાલત ખૂબ નાજુક હતી. અમે ચા પીતા હતા ત્યાં પ્રિયાના પિતા આવ્યા. તેમણે મને ઓળખ્યો અને કહ્યું, અરે વિક્રમ, તું રામલાલનો દીકરો છે ને? અમે એક જ ક્લાસમાં ભણેલા. આ સાંભળીને પ્રિયાએ મારી તરફ જોયું, હળવું હસી. તે ચોરી ચૂપીથી મને જોતી હતી. હું પણ તેને જોતો હતો. તેના પિતાએ પૂછ્યું, તારા લગ્ન થયા? મેં કહ્યું, ના કાકા, માતા પિતા બંને ગુજરી ગયા છે, એટલે હજુ લગ્ન નથી થયા. તેમને દુઃખ થયું. પ્રિયાનો ચહેરો પણ ઉદાસ થઈ ગયો. હવે વરસાદ પૂરી રીતે બંધ થઈ ગયો. મેં કહ્યું, હવે હું જાઉં છું. પ્રિયા તરફ જોઈને હળવું હસ્યો. તે પણ શરમાઈને હસી. ઘરે પાછો આવ્યો તો દરવાજો ખોલતા જોયું કે એક નાની થેલીમાં થોડીક શાકભાજી રાખેલી હતી. મને સમજાઈ ગયું કે પ્રિયાએ પોતાના ટોપલામાંથી મારા માટે રાખી હશે.
એ નાનકડી વાતથી જ મારા મનમાં તેના માટે ખાસ લાગણી જાગી. તેની સચ્ચાઈ, તેની શાંતિ, તેની સુંદરતા બધું જ મારા મનમાં વસી ગયું. બીજા રવિવારે હું બજારમાં ગયો. દૂરથી જ પ્રિયાને ટોપલો લઈને એક ખૂણામાં શાક વેચતી જોઈ. મને જોતા જ તેના ચહેરા પર ખુશીની ચમક આવી ગઈ. તેની પાસે ફક્ત બે ગડ્ડી બચી હતી. તેણે એ બે ગડ્ડી ઉપાડીને મારી થેલીમાં મૂકી દીધી. મેં કહ્યું, આમ કેમ કરો છો? કેટલા રૂપિયા થયા? તે હસી અને કહ્યું, પોતાના લોકો પાસેથી પૈસા નથી લેતી. એ વાક્ય સાંભળીને મારું દિલ ધડકી ગયું. અમારી નજરો ઘણી પળો સુધી મળતી રહી. મેં પૂછ્યું, બધું વેચાઈ ગયું? તો હવે ઘરે જાઓ. તે બોલી, હા, હવે ઘરે જાઉં છું. મેં કહ્યું, બસ કેટલી વાગે છે? તે બોલી, ચાર વાગે. અત્યારે સાડા સાડા ત્રણ થયા હતા. મેં કહ્યું, ચાલ થોડી વાર હોટલમાં બેસીએ, ચા કોફી પીએ. તે શરમાય, પણ હું તેને હોટલમાં લઈ ગયો. તેના માટે કોલ્ડ કોફી અને મારા માટે ચા મંગાવી. તેણે પહેલી વાર કોલ્ડ કોફી પીધી અને તેના ચહેરા પર બાળક જેવી ખુશી આવી. અમે વાતો કરવા લાગ્યા, જીવનની, સંઘર્ષની, સપનાની. સમય ક્યાં નીકળી ગયો ખબર જ ન પડી. અચાનક તેની નજર ઘડિયાળ પર પડી. ચાર ને દસ થઈ ગયા હતા. બસ નીકળી ગઈ. હવે બીજી બસ બે કલાક પછી હતી. મેં કહ્યું, હું ઘરે જાઉં છું, ચાલ પહેલાં તને ઘરે મૂકી આવું. તે ચૂપ રહી અને ગાડીમાં બેસી ગઈ. ગાડી ચલાવતી વખતે હું શીશામાં તેની તરફ જોતો હતો. તેના લાંબા વાળ હવામાં ઉડતા હતા. ચહેરા પર પ્યારું હાસ્ય હતું. તેનું ઘર પહોંચ્યા. તેના પપ્પા ઘરે હતા. તેમણે મને અંદર બોલાવ્યો, ચા આપી. વાતોમાં તેણે કહ્યું, હું પ્રિયાના લગ્ન કરાવવા માંગુ છું. તારી ઓળખમાં કોઈ ડિવોર્સી કે વિધુર પુરુષ જે લગ્ન કરવા માંગતો હોય? મેં ધીમેથી કહ્યું, કાકા, મારા લગ્ન નથી થયા, હું એકલો છું. મને પ્રિયા ખૂબ ગમે છે. જો તેને હું ગમું તો હું તેની નાની દીકરી સાથે તેને પોતાની દીકરીની જેમ સ્વીકારવા તૈયાર છું. એ શબ્દો સાંભળીને કાકાની આંખોમાં આંસુ આવી ગયા. પ્રિયા અને તેની માતા દરવાજા પાછળ ઊભા બધું સાંભળી રહ્યા હતા.
તેમની આંખોમાં ખૂબ ખુશ લાગી. કાકાએ તરત હા કહી દીધી. પછી પ્રિયાને બોલાવીને પૂછ્યું, બેટા, તને વિક્રમ ગમે છે કે નહીં? પ્રિયા શરમાઈ ગઈ. તેના ચહેરા પર હળવું હાસ્ય આવ્યું અને તે માથું નમાવી દીધું. એ શરમમાં જ તેની હા હતી. થોડા દિવસોમાં અમારા લગ્ન થયા. ગામના બધા લોકો સામેલ થયા. હું પ્રિયા અને નાની દીકરી સાથે ખૂબ ખુશ છું. પ્રિયા મને ખૂબ પ્રેમ કરે છે. હું તેને ખૂબ પ્રેમ કરું છું. મિત્રો, સાચો પ્રેમ કદી ગરીબી કે વિધવા હોય કે એક રાતની મુલાકાત, એ જ જીવનનો સાથ બની ગઈ. મિત્રો, આ હતી મારી અને પ્રિયાની પ્રેમ કહાની. તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.